ઇન્ટરનેશનલ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલની પાંચમી સિઝન યોજાશે, જે આ વર્ષે 28થી 30 જૂન દરમિયાન ઓસ્ટ્રેલિયાના સિડનીના ઓપેરા હાઉસ ખાતે યોજાશે. શિકાગો ખાતે ગયા વર્ષના ફેસ્ટિવલમાં નોંધપાત્ર સફળતા બાદ ઓસ્ટ્રેલિયામાં વસતા ગુજરાતીઓ આ ફેસ્ટિવલના આગમનની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. આ વર્ષે સિડની તેની હાઈ ડિમાન્ડ અને વિવિધ આકર્ષણ કારણોને ધ્યાનમાં લઈને પસંદ કરવામાં આવ્યું છે, જે ગુજરાતી સિનેમા આ ભવ્ય સેલિબ્રેશન આયોજન કરવા ઉપરાંત આ ફેસ્ટિવલની ગ્રાન્ડ ઓપનિંગ ઇવનિંગનું સૌથી મોટું આકર્ષણ સિડની ખાતેનું વેન્યુ બની રહેશે.
જો આ દુનિયા આખી ઊંટી, જો આ દુનિયા આખી ઊંટી. એ સાંભળજો. કોબા, રાયસણ, કુડા સરને સરગા સરથી સાથે સાથે પેથાપુર, તારાપુર, શાહપુર, ગાંધીનગરમાં મળતા આજે rail, bullet train, highway, metro ચારે જોડી જોર બનાવે મોલ, બગીચા.
જે ગુજરાતી ઇન્ટરનેશનલ દરજ્જાનો ફિલ્મ ફેસ્ટિવલ આ થવા જઈ રહ્યો છે, છેલ્લા 5 વર્ષથી ચાલે છે, આ પાંચમું વર્ષ છે અને લગભગ દર વર્ષે મને બોલાવવામાં પણ આવે છે, પણ સમયની અનુકૂળતા ન હોવાને કારણે હું આમાં ભાગ નહોતો લઈ શક્યો. પણ આ વખતે થેન્કફુલી હું મારી તારીખો મેચ થઈ જાય છે અને I am really excited to be a part of it. ખાસ કરીને આ વખતે સિડનીમાં આ ફેસ્ટિવલ થવાનો છે, જેમાં વિવિધ પ્રકારની ગુજરાતી ફિલ્મો દર્શાવવામાં આવશે, જે 2023 વર્ષમાં રજૂ થયેલી અને અમુક 24ના એક બે મહિના રજૂ થયેલી સૌથી ઉત્તમ દરજ્જાની ફિલ્મોને સિલેક્ટ કરવામાં આવશે અને એ આ ફેસ્ટિવલનો ભાગ બનશે. અને આ ફેસ્ટિવલનો ભાગ લેવા માટે I am really excited.
જો આ દુનિયા આખી ઊંટી, જો આ દુનિયા આખી ઊંટી.
2024, 2023 અને થી લઈને અત્યાર સુધીની ફિલ્મો આપણે એમાંથી સિલેક્ટ કરશું જે સારી ફિલ્મો હશે. અને ઉદ્દેશ એ છે કે આ IGFF આપણી જે અત્યારે સિડનીમાં થઈ રહ્યું છે, આ પાંચમું વર્ષ છે. અમે આ પહેલાં ન્યૂ જર્સી, લોસ એન્જલસ, પછી એટલાન્ટા, શિકાગો અને આ વખતે સિડનીમાં કરવા જઈ રહ્યા છીએ. અને મેઇન ઉદ્દેશ્ય, આનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણી ભાષાની ફિલ્મો જે છે, જેમ તમે સાઉથની કે જેટલી પણ ફિલ્મો છે અલગ અલગ કન્ટ્રીઝમાં રિલીઝ થતી હોય, તો આપણી ફિલ્મો પણ બધી કન્ટ્રીઝમાં રિલીઝ થાય, એનું ડિસ્ટ્રીબ્યુશન બીજી કન્ટ્રીઝમાં પણ થાય, આપણી ભાષા લોકો સુધી પહોંચે, આપણી ભાષાની ફિલ્મો લોકો સુધી પહોંચે, એ આપણો મુખ્ય પ્રયત્ન છે.
કોબા રાયસણ કુડાસણ ને સરગાસણથી સાથે સાથે ખેતાપુર, તારાપુર, શાહપુર, ગાંધીનગરમાં મળતા આજે
ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ એક બહુ મોટું એક રિજન ઉભરીને બહાર આવ્યો છે, એટલે અમારે આ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલ ત્યાં કરવાનો મેઇન રીઝન એ છે કે એ જે નવો વર્ષથી ત્યાં ગયો છે અને સ્થાયી થયો છે, એ લોકો માટે પણ એક નવું એક સર્જન કરીએ કે જ્યાં ગુજરાતી ફિલ્મ્સને એક ઇમ્પેટસ મળે.
લાવે, રોડી જોર બનાવે, મોલ, બગીચા, મલ્ટીપ્લેક્સો, રિવરફ્રન્ટ પણ ત્યાં જ બનાવે, IIT, NIT, NIFT, knowledge door બનાવે, વર્ટિકલ ટુરિઝમ સ્કાયસ્ક્રેપર દુનિયા.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, Bharat Mirror, Ahmedabad.